નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
તો આવી ગયો તમારી આતુરતાનો અંત. ભાગ એક થી છપ્પન ની ભવ્ય સફળતા બાદ એવલ્ડ ગ્રુપ વિંછિયા લઈને આવ્યું છે ભાગ સત્તાવન, જેમાં તમને મળશે ઘર વપરાશથી લઈ મોટા વાહન સુધીની લાખો રૂપિયાની ભેટ. પહેલી ભેટ યોજનામાં જોડાઓ માત્ર ચારસો રૂપિયામાં અને મેળવો એકવીસ લાખ તેમજ અન્ય લાખો રૂપિયાની ભેટ જીતવાનો મોકો. ભાઈ ખાલી વાતો જ નથી કરતા, પરંતુ ગેરંટી પણ આપે છે કે ઇનામ લાગે એટલે લાગે જ. પહેલો ડ્રો ત્રેવીસ ઓગસ્ટથી શરૂ થાય છે અને ડ્રોનું લાઈવ પ્રસારણ યુટ્યુબ તેમજ ઇન્સ્ટામાં પણ કરવામાં આવશે. છેલ્લા પંદર વર્ષનો વિશ્વાસ અને મની બેકની ગેરંટી. તો રાહ શેની જુઓ છો? આજે જ ટિકિટ ખરીદો અને તમારી કિસ્મત અજમાવો. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.
અબડાસાના ખારુઆ ગામની દીકરીને એક માસ બે દિવસથી ભગાડી જવાઈ છે, તે પાછી લાવવા માટે આજે અખિલ kutch મેઘમાળ સમાજ અને સમસ્ત હિન્દુ સમાજે રેલી કાઢી કલેક્ટર અને એસપી પાસે રજૂઆત કરી હતી.
પોલીસ તેરી તાનાશાહી, પોલીસ, કોઠારાની પોલીસ, કોઠારાની પોલીસ, પોલીસ તેરી તાનાશાહી. ન્યાય આપો, ન્યાય આપો. પોલીસ તેરી તાનાશાહી.
kutch મેઘવાળ સમાજ અને સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા હિન્દુ જન આક્રોશ મહારેલીનું ભુજમાં આયોજન કરાયું હતું. બાબા સાહેબની પ્રતિમાને હારારોપણ કરી વિશાળ રેલી સાથે એસપી પશ્ચિમ kutch અને કલેક્ટર કચ્છને આવેદનપત્ર આપી ખારુઆ ગામની નીતાબેન મહેશ્વરીને સામત્રાનો એકમ બાફણ લઈ ગયેલ છે, તે દીકરી પાછી અપાવો તેવી માંગ બંને અધિકારીઓ પાસે કરી હતી.
હા, મારું નામ મહેશ્વરી જગતી ચંદુલાલ છે. હું છોકરીનો ભાઈ છું. સાહેબ, અમે એક મહિનો ને બે દિવસથી અમે અમારી બેન પાછળ શોધખોળ કરીએ છીએ. પોલીસ ફરિયાદ બધું અમારો અમારો જે પ્રયત્ન થઈ શકે એ બધું કર્યું છે. એસપી ઓફિસ, એલસીબીમાં બધું જાણ કરીને મારી દી- બેનને પાછી મળવા પ્રયત્ન અમે બધા કર્યા. પણ આ બધું જે દિવસે મારી બેન ગઈ એ જ દિવસે એક મોટો ષડયંત્ર સમજી લો કે જે દિવસે ગઈ એ જ દિવસે મુંબઈમાં સાંજે એમના લગ્ન થઈ ગયા, બરોબર? અલગ અલગ જગ્યાએથી ફ્લાઇટ એની બુકિંગ થયેલ છે, એક પંજાબથી, એક એમપીથી, બરોબર? આ એક મોટો ષડયંત્ર છે. એક મહિના સુધી લાપતા, પોલીસને કોઈ પણ લોકેશન મળ્યા વગર સત્તર તારીખના હાઈકોર્ટમાં એ જઈ કરી અને પ્રોટેક્શન માટે અરજી કરેલી. અઠ્યાવીસ તારીખના એમને અરજી મળેલી છે. દસ દિવસ સુધી પોલીસે શું કર્યું? કોઈ એમને જાણ નથી કરેલી? શું દસ દિવસ સુધી અંધારામાં રાખી અને અમે આ પ્રયત્ન કરી રહ્યા છે, બરોબર? અમે પોલીસ પાસે જઈએ છીએ અમે તો પોલીસ કહે છે અમને કે પ્રોટેક્શન માંગી લીધું, અમારા હાથમાં કાંઈ નથી. તો સાહેબ, એટલા માટે અમને આ જગ્યા કલેક્ટર કલેક્ટર ઓફિસ આગળ ધરણા ઉપર બેઠા છે આજે ત્રણ દિવસ ત્યાં. કોઈ પ્રશાસન અમને પૂછવા નથી આવ્યું કે તમે શું કામ બેઠા છો, બરોબર? તો પોલીસ કેટલા અંધારામાં રાખી બેઠી છે અમને. અમને બસ ન્યાય જ મળે, અમારી દીકરી અમને પાછી મળવી જોઈએ, મળવી જોઈએ, બસ એ જ છે.
સમસ્ત kutch જિલ્લા મેઘવાળ સમાજ અને kutch હિન્દુ સમાજ દ્વારા આજે જિલ્લા કલેક્ટર સાહેબ અને એસપી સાહેબ પાસે વિશાળ સંખ્યામાં અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા. અને એનું કારણ એ છે કે છેલ્લી ચાર તારીખના ખારુઆ ગામની નીતાબેન મહેશ્વરી અને એને સામત્રાનો વિક્રમ બાફણ નામનો યુવક એને ચાર તારીખના અહીંયા ભુજથી મુંબઈમાં ફ્લાઇટમાં લઈ જાય છે. ત્યાં કને છ સાત વાગે પહોંચે છે. તેમ છતાં પણ ત્યાં કને એના લગ્ન નોંધણી થાય છે, એને બે સાક્ષી પણ ત્યાં મળી જાય છે. ત્રણ મહિનાથી ત્યાં કને મહારાષ્ટ્રમાં રહે છે એવા પુરાવા પણ ઊભા થઈ જાય છે. મહારાષ્ટ્ર સરકારના જે નિયમ છે એ મુજબ કે કમસે કમ ત્રણ મહિના સુધી અગર ત્યાં કને રહેતા હો તો જ ત્યાં કને લગ્ન એના રજીસ્ટર્ડ થાય. તો અમારી માંગ જ એ છે કે આ ખોટા લગ્ન સંબંધિત જે એને રેકોર્ડ ઊભા કર્યા છે એની તટસ્થ તપાસ કરવામાં આવે, એની એક એજન્સીની નીમવામાં આવે અને એ એજન્સી જ્યાં સુધી એનો કોઈ નિર્ણય ના આવે ત્યાં સુધી આ દીકરીને પશ્ચિમ kutch પોલીસ આ પરિવારને સુપ્રત કરે અથવા તો પશ્ચિમ kutch પોલીસ પોતાની કસ્ટડીમાં રાખે અથવા તો મહિલા કેન્દ્રમાં રાખે એવી આ અમારા પરિવારની માંગ છે.
આમ કચ્છમાં છેલ્લા પાંચ કિસ્સામાં છોકરીઓ ગુમ થયાના બનાવોની રેલીમાં આગેવાનોએ વાત કરી હતી. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ છ ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.